રાપર શહેરના આથમણા નાકા, એપીએમસી રોડ અને ત્રંબો ચોકડી વિસ્તારના લોકો છેલ્લા બે મહિનાથી ઉભરાતી ગટરથી ત્રસ્ત છે. રસ્તાઓ પર ગંદા પાણીની નદીઓ વહી રહી છે, દુર્ગંધ ફેલાઈ રહી છે અને મચ્છરોના ઉપદ્રવથી લોકો પરેશાન છે. નગરપાલિકા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે અનેકવાર રજૂઆતો કરી, પરંતુ કોઈ પગલાં લેવાયા નથી. ચૂંટણી બાદ ભાજપના કાઉન્સિલરોએ સફાઈને પ્રાથમિકતા આપવાની વાત કરી હતી, પરંતુ હકીકતમાં સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ. આ સ્થિતિ સામે રાપર કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ રાઠોડ રોષે ભરાયા. તેમણે ગટરના ખાબોચિયા ઉપરથી જ વિડિયો મારફતે તંત્રને ચેતવણી આપી. અશોકભાઈએ કહ્યું, જો આગામી અડતાળીસ કલાકમાં ગટર સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે નગરપાલિકા કચેરીએ ધરણા પર બેસી જઈશું. અશોકભાઈ રાઠોડની ચીમકી બાદ રાપર નગરપાલિકા હરકતમાં આવી ગઈ. ગણતરીના કલાકોમાં જ સુધરાઈ વિભાગના પ્રમુખ ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા. મશીનરી અને સ્ટાફ સાથે તાત્કાલિક કામ શરૂ કરાયું અને આખરે ઉભરાતી ગટરનો ઉકેલ આવ્યો. બે મહિનાથી ચાલી રહેલી સમસ્યાનો અંત થતાં રહેવાસીઓએ રાહતનો શ્વાસ લીધો. અશોકભાઈ સ્થળ પર જઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું અને પાલિકાનો આભાર માન્યો. વિસ્તારના લોકોએ પણ અશોકભાઈનો આભાર વ્યક્ત કર્યો કે જેઓની ચીમકીથી આખરે શહેર સ્વચ્છ બન્યું. આ ઘટના બાદ રાપરના રાજકારણમાં ચર્ચાનો માહોલ. બે મહિના પછી કામ થયું, તે પણ એક જ ચીમકીમાં. આ મુદ્દો હવે ટોક ઓફ the town બની ગયો છે.